નમસ્કાર મિત્રો, હું છું Mukesh Dhapa Advocate. માણસનો સૌથી કોઈ જો મોટો દુશ્મન હોય ને તો એ પોતાનું અજ્ઞાન છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ માણસના એટલે કે વ્યક્તિના ડોક્યુમેન્ટ વિશે. ડોક્યુમેન્ટની જીવનની અંદર કેટલી જરૂર પડતી હોય છે, કેવા કેવા પ્રકારના ડોક્યુમેન્ટ હોય છે, કેવા પ્રકારના ડોક્યુમેન્ટની અંદર કેવા પ્રકારના નામ એટલે કે એક સરખા નામ કેવી રીતે હોવા જોઈએ. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે માણસ જન્મે અને મૃત્યુ પામે ને ત્યાં સુધી બધા જ પ્રકારના ડોક્યુમેન્ટ હોય. માણસ જન્મે એટલે કે કોઈ બાળક જન્મે તો એમના જન્મ તારીખનો દાખલો અને કોઈ અવસાન પામે તો એના મૃત્યુનો દાખલો પણ ખૂબ જરૂરી હોય છે. એટલે કે માણસને એટલે દરેક વ્યક્તિને કેવા કેવા પ્રકારના ડોક્યુમેન્ટ હોય કે જન્મે ત્યારે જન્મનો દાખલો, સ્કૂલમાં બેસાડે પછી સ્કૂલનું એલસી, બોનોફાઇડ, જે ધોરણમાં ભણતા હોય એમના પ્રમાણપત્રો, જ્યારે એ અઢાર વર્ષનો થાય ત્યારે એમનું ચૂંટણી કાર્ડ બને, એમના આધાર કાર્ડ, બેંકમાં ખાતું ખોલાવે, પાસપોર્ટ કઢાવે, જમીનની અંદર પોતાનું નામ એડ કરે એટલે કે જમીનની સાત બારની અંદર પોતાના નામ દાખલ થાય, કોઈ વીમા પોલિસી કઢાવે, ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવે, પોતાના નામે ગાડી ખરીદે તો આરસી બુકનું અંદર આવે. એટલે દરેક જગ્યાએ પોતાના વ્યક્તિ જે હોય એ વ્યક્તિ પોતાનું નામ ત્યાં દાખલ કરાવતી. અને કોઈ પણ ડોક્યુમેન્ટ કઢાવતી વખતે તમે ત્યાં કયું નામ આપો છો, દરેક જગ્યાએ આપણે હોતા નથી એવું પણ બને છે. માની લો કે તમે જન્મ થયો છે ત્યારે નામ તમારા પિતાને બદલે કોઈ અન્ય કાકા, દાદા અથવા કોઈ બીજા વ્યક્તિ દાખલ કરવા ગયા હોય તો અમુક જગ્યાએ કુમાર કરી દીધું હોય, ભાઈ કરી દીધું હોય, સ્પેલિંગ મિસ્ટેક હોય, રસોઈ દીર્ઘ હોય, એવા ઘણા ભૂલો હોય. ત્યારબાદ એ પોતે કેવું કરે કે એ જન્મના દાખલામાં જે છે એ એને નામ નથી ગમતું તો એ પોતે જાતે સુધારી નાખે. એટલે સ્કૂલમાં જાય અને દાખલ બેસાડે ત્યારે એના પિતા બીજું કોઈ નામ લખાવી નાખે. પછી મોટી ઉંમર થાય ત્યારે ખબર પડે કે મારા સ્કૂલના દાખલામાં તો આ નામ આવે છે એલસીમાં અને મારા જન્મના દાખલામાં આ પ્રકારનું નામ છે. એટલે નામમાં વિરોધાભાસ થાય. એ થોડોક મોટો થાય અને એને કંઈ જરૂર પડે ને આધાર કાર્ડ કઢાવવાનું થાય તો એની પાસે જે ડોક્યુમેન્ટ હોય, દાખલો હોય તો દાખલાના આધારે અને એલસી હોય તો એલસીના આધારે બનાવી નાખે. ત્યાં ફરી વખત પાછું એને અલગ અલગ નામ પડવાનું છે. એટલે એક વખત જ્યારે મિસ્ટેક થાય નામની અંદર તો એ જિંદગીની અંદર જેટલી પણ વખત જે પણ ડોક્યુમેન્ટ બનાવવામાં આવે તેમાં અલગ અલગ પ્રકારના નામો દાખલ થતા હોય છે. ઘણી વખત આપણે આપણા સંતાનનું નામ આપણે નક્કી કરેલું હોય, પરંતુ આપણે જેનો જન્મ થાય ત્યારે એનું જે જન્મની સાથે જે એનું સાથે કોઈ વ્યક્તિ હોય તો એ વ્યક્તિ જે નામ પોતે નક્કી કરીને લખાવી નાખતા હોય છે. એટલે નામ બાબતે એટલા બધા લોકો હેરાન થાય. હું એવું માનું છું કે દરેક વ્યક્તિ જો પોતાના બધા જ ડોક્યુમેન્ટ એકઠા કરે, જન્મનો દાખલો, મેં તમને જે અગાઉ કીધા એ બધા જ ડોક્યુમેન્ટ ભેગા કરે અને એક વખત ચેક કરે કે મારા નામ કઈ રીતે છે, તો લગભગ લગભગ કોઈ અપવાદ એવો વ્યક્તિ છે કે જેના તમામ ડોક્યુમેન્ટની અંદર એક જ સરખું નામ છે, કોઈ સ્પેલિંગ મિસ્ટેક કે કોઈ કુમાર, ભાઈ, ખાલી નામ કે પત્નીના નામની પાછળ પોતાનું નામ સરખું હોય, બાળકોની પાછળ સરખું હોય, લગ્નના સર્ટિફિકેટની પાછળ સરખું હોય, બેંકમાં સરખું હોય, પાસપોર્ટમાં હોય તો એની માં સરખું હોય, સાત બારમાં સરખું હોય, બધી જગ્યાએ સરખું હોય ને, એવો કોઈ ભાગ્યે જ માણસ છે. તો જ્યારે અલગ અલગ નામ આવે ત્યારે કેટલા બધા પ્રશ્નો ઊભા થાય. ઘણી વખત એવું હોય કે એના બાળકોની પાછળ એના પિતાનું નામ અલગ હોય, એને જન્મની સાત બારની અંદર પિતાનું નામ અલગ હોય, નામમાં કદાચ ઘણી વખત થોડોક જ ફેર હોય. એવું બને કે એના રેકર્ડની અંદર બધે કાનજીભાઈ હોય, અમુક જગ્યાએ એને કાનભાઈ હોય, અમુક જગ્યાએ કનુભાઈ હોય, અમુક જગ્યાએ કાનાભાઈ હોય. નામ આમ મળતું હોય એવું લાગે આપણને, પણ નામ કાયદાની દ્રષ્ટિએ જોઈએ તો એ અલગ છે. તો આટલા બધા નામની અંદર જે ભૂલો હોય એ ભૂલો સુધારવી બહુ ખૂબ જરૂરી. પહેલી વાત તમારે મારે તમને એ સમજાવવી છે કે જન્મના દાખલાની અંદર સુધારો થઈ શકતો નથી. એક વખત કોઈ પણ વ્યક્તિનું નામ જન્મના દાખલાની અંદર એડ કરી દેવામાં આવે છે. જ્યારે જન્મ થાય ત્યારે તમે બાકી રાખી શકો છો મહિના સુધી. મહિના પછી જો તમે નામ એમાં દાખલ નથી કરાવતા તો એમનો સમય છ મહિનાનો છે અને એ પછી તમારે નામ દાખલ કરવું હોય તો એમાં એક સોગંદનામું કરવું પડતું હોય છે. એટલે જન્મના દાખલાની અંદર જો તમે પ્રથમ વખત તમારા સંતાનનું, એટલે કે જેનો જન્મ થયો છે એનું નામ દાખલ કરી દો છો, તો એ પછી આજીવન એ જન્મના દાખલામાં સુધરતું નથી. ઘણી વખત અહીં મારી પાસે પણ આવા લોકો આવે છે કે ભાઈ મારા એલસીમાં અને મારા જન્મ તારીખના દાખલામાં નામમાં ભૂલ છે, તો મારે એલસી પ્રમાણે જન્મ તારીખમાં કરવું છે, પરંતુ એ શક્ય નથી. જો બાળક અભ્યાસ કરતું હોય તો જન્મના દાખલામાં જે નામ છે એ નામ એને સ્કૂલમાં કરવું હોય તો થાય. જન્મનો જે પુરાવો છે, એટલે કે જન્મનો દાખલો છે, એ ફર્સ્ટ એવિડન્સ છે, એટલે કે પહેલો પુરાવો છે. બાળક બાળક જન્મે એટલે પહેલું ડોક્યુમેન્ટ છે એ જન્મનો દાખલો છે અને એની ઉંમર બાબતનો કોઈ પણ જગ્યાએ વેલિડ દાખલો છે, કોઈ પણ જગ્યાએ એને ફર્સ્ટ એવિડન્સ જન્મના પુરાવા તરીકે માનવામાં આવે છે. એટલે જન્મ તારીખનો દાખલો છે ને આ બધા જ ડોક્યુમેન્ટની અંદર સૌથી મહત્વનો છે. જન્મ તારીખનો જે તમારો દાખલો તમારો ગ્રામ પંચાયતનો હોય, નગરપાલિકાનો હોય કે કોઈ પણ જગ્યાનો હોય, એ પ્રકારનું નામ તમારે જ્યાં કરવું છે ને ત્યાં સુધારો એના આધારે કરાવી શકે. બીજા કોઈ પણ ડોક્યુમેન્ટના આધારે જન્મ તારીખના દાખલામાં સુધારો કરાવી શકાતો નથી. એટલે જન્મ તારીખનો દાખલો છે એ ખૂબ જરૂરી અને મહત્વનો છે. હવે જન્મ તારીખના દાખલાની અંદર તમારે સુધારો કરવો હોય તો કેવો પ્રકારનો થાય અને કેવો ન થાય એ પણ સમજાવી દઉં કે જન્મ તારીખના દાખલામાં બાળકનું નામ, એટલે કે જેનો જન્મનો દાખલો છે એ પોતાનું નામ અંદર સુધારી શકતા નથી. માની લો કે મારું નામ મુકેશ છે, તો મારે મારા એલસી ની અંદર મારું મુકેશ કુમાર નામ હોય તો મારા જન્મના દાખલામાં હું મુકેશ કુમાર કરાવી શકું નહીં, ભાઈ કરાવી શકું નહીં. મારા જન્મના દાખલામાં જે પણ નામ છે એ જ નામ રહે, યથાવત રહે. અથવા તો કંઈક અલગ રીતે કરવું હોય, માની લો કે કોઈ વ્યક્તિનું નામ કાનજી છે, પરંતુ એના સ્કૂલના એલસીમાં કાનાભાઈ છે, તો એ કાનાભાઈ કરાવવા જાય તો થશે નહીં. નામની અંદર સુધારો થતો નથી. જન્મ તારીખના દાખલાની અંદર પિતાના નામમાં મિસ્ટેક હોય, માતાના નામમાં મિસ્ટેક હોય, કોઈ સરનામાની અંદર ભૂલ હોય, એવો કોઈ સુધારો કરવો હોય તો એ સોગંદનામાથી કરી શકાય છે. બાળકનું નામ બદલતું નથી અને જન્મ તારીખ બદલતી નથી, કારણ કે જે દિવસે જેનો જન્મ થયો હોય એ જ નોંધાઈ હોય, એટલે એમાં આગળ પાછળ કરી શકાતી નથી. એટલે ઉંમર વધારી કે ઉંમર ઘટાડી શકાતી નથી.
કેમ કે એ તો કુદરતી છે. એટલે જન્મ તારીખના દાખલાને આધારે તમામ લગભગ ડોક્યુમેન્ટો બનતા હોય છે. એટલે જન્મ તારીખનો દાખલો છે એ સારી રીતે રાખવો અને એ જ મુજબના આપણા તમામ ડોક્યુમેન્ટ બને એની કાળજી રાખવાની આપણી પોતાની છે. એના આધારે આપણે દરેક જગ્યાએ નામો દાખલ કરતા હોઈએ છીએ. એટલે આપણે સૌથી મહત્વનું એ છે કે આપણા તમામ ડોક્યુમેન્ટો છે એ એક સરખા નામવાળા હોય એ ખૂબ જરૂરી છે. એની તકેદારી આપણે રાખવાની હોય છે. એટલે જો તમારા દરેક ડોક્યુમેન્ટની અંદર અલગ અલગ પ્રકારે નામ આવતા હોય તો એ સુધારો કરી શકાય છે. માની લો કે તમારી પાસે ચૂંટણી કાર્ડ છે, પરંતુ એ ચૂંટણી કાર્ડની અંદર કંઈક નામમાં કરેક્શન છે અથવા તો મિસ્ટેક છે, તો એ ચૂંટણી કાર્ડનું અત્યારે સરની કામગીરી, એસઆઈઆરની કામગીરી ખૂબ ચાલે છે. તમારા બધા જ વિસ્તારની અંદર બીએલઓ તમારા ઘરે આવતા હશે અને કહેતા હશે કે જો તમારા કોઈ તમારા ઘરે કોઈ અઢાર વર્ષનું થયું હોય તો ફોર્મ નંબર છ ભરો અને એમનું મતદાર યાદીમાં નામ આવી જાય. તમારે કોઈ ઘરે અવસાન પામ્યું હોય તો ફોર્મ નંબર સાત ભરો, અથવા તો તમારા કુટુંબમાંથી કોઈ સ્થળાંતર કરીને અન્ય જગ્યાએ રહેવા જતું રહ્યું છે તો પણ ફોર્મ નંબર સાત ભરો અને અહીંથી એનું નામ કમી કરો. અને ફોર્મ નંબર આઠ એ કરેક્શન માટે છે, એટલે કે સુધારા માટે છે કે તમારા નામની અંદર કોઈ પણ પ્રકારની ભૂલ છે, મિસ્ટેક છે, તો અન્ય ડોક્યુમેન્ટ સાથે આપો અને એક ફોર્મ ભરો એટલે તમારા ચૂંટણી કાર્ડની અંદર એ સુધારો થઈ જાય છે. એવી રીતે પાન કાર્ડ કઢાવ્યું હોય ઘણી વખત તો પાન કાર્ડ એલસીને આધારે પહેલાં નીકળતું, એ પહેલાં જન્મના દાખલાને આધારે નીકળતું, પહેલાં ખાલી આધાર કાર્ડને આધારે નીકળતું. એટલે દર વખતે અલગ અલગ નિયમો હોય, ઘણા બધા એમાં સુધારા વધારા અને નિયમો બદલતા રહેતા હોય. એટલે જે તમે જે સમયે જે હોય લાગુ પડતું હોય એ રીતે હોય. શરૂઆતમાં જ્યારે આધાર કાર્ડ નીકળવાનું ચાલુ થયું ત્યારે કોઈ પણ પ્રકારનો ડોક્યુમેન્ટ નહોતા આપતા ને એમના પણ આધાર કાર્ડ નીકળી ગયા છે. એમાં ટીક કરવાનું હોય કરી દે કે આ આપી દીધેલું છે, ખાલી રેશન કાર્ડ આપ્યું હોય ને એવાના આધાર કાર્ડ. શરૂઆતની વાત કરું છું. અને અત્યારે તમે જોજો તમારી પાસે બધા જ પ્રકારના ડોક્યુમેન્ટ છે, પરંતુ આધાર કાર્ડમાં જો તમારે સુધારો કરવા જવો હોય ને તો તમને એમ કે તમારું જન્મ તારીખનો દાખલો આપો, એ તો નથી. કેમ કે મેં અગાઉના વિડીયોમાં પણ એક વાત કરી છે કે આજ જે લોકોની ત્રીસ ચાલીસ વર્ષની ઉંમર થઈ ગઈ છે એ લોકોના જન્મ તારીખના નોંધણી થઈ જ નથી, અથવા તો થઈ હોય ને તો એવા ગ્રામ પંચાયતની અંદર એવા જન્મના રજિસ્ટરની રેકર્ડ જ નથી, મળતું જ નથી. આપણે તલાટી પાસે જઈએ તો તલાટી એવું કહે કે ભાઈ અહીંયા તો રેકર્ડ જ નથી. એટલે ખૂબ જૂના રેકર્ડો પણ નથી. એટલે નામ બાબતે લોકો ખૂબ હેરાન થાય. નામ જે છે એના લીધે અવારનવાર એને સોગંદનામા કરવા પડતા હોય છે. એટલે કે એફિડેવિટ કરી અને કહેવું પડે કે આ બે નામ છે એ મારા જ છે, એમાં કોઈ અન્ય વ્યક્તિ નથી ને આ નામવાળી વ્યક્તિ હું પોતે એક જ છું. કોઈ પણ જગ્યાએ જવું હોય, કોઈ સહાયનું ફોર્મ ભરવું હોય, કોઈ જગ્યાએ ગમે ત્યાં જઈને એટલે સોગંદનામું હારે કરવું પડે. એટલે જો આવું સોગંદનામું દર વખતે ન કરવું પડે તો એની માટે એક સરકાર દ્વારા એક ગેજેટ પણ કરી શકાય છે. આપણે ગુજરાતની અંદર એની જે કચેરી છે એ રાજકોટ ખાતે આવેલી છે. આ ગેજેટની પ્રક્રિયા ઓનલાઈન છે ને હવે તો એની અંદર પણ સુધારા વધારા ફાસ્ટ અને અલગ અલગ ફી, એટલે કે ઊંચી ફીથી ચાલુ કર્યું છે કે જે તમને તાત્કાલિક અઠવાડિયામાં ગેજેટ આપી દે છે. ગેજેટ એટલે શું? ગેજેટ એટલે બે નામ એટલે એક નવું નામ અને એક જૂનું નામ, એ બે નામ તમારા પોતાના છે એવી જાહેરાત જે કરતો જે પત્ર છે ગવર્મેન્ટ માન્ય, એને ગેજેટ કહેવાય. માની લો કે તમારે ગેજેટ કરવું હોય તો એક ખાસ એ નિયમ છે કે ગેજેટ છે એ પોતાના નામનું કરી શકાય, તમે અન્યના નામથી સુધારો કરી શકતા નથી. માની લો કે મારા મારું નામ મુકેશ કુમાર છે, મારા પિતાનું નામ નરસિંહભાઈ છે, પરંતુ મારા એકાદા ડોક્યુમેન્ટમાં નરસિંહભાઈ લખેલું હોય, નરસિંહભાઈના બદલે નરસિંહ કરી નાખ્યું હોય, તો એ એ સુધારો હું ગેજેટથી ન કરી શકું કે મારું નામ મુકેશ કુમાર નરસિંહભાઈ અને મુકેશ કુમાર નરસિંહભાઈ આ બે હું છું, આવો સુધારો હું નથી કરી શકતો. કેમ કે આ જે ગેજેટ હું કરું છું મારા નામનું નથી કરતો, હું તો મારા પિતાના નામનું કરું છું કે નરસિંહભાઈ અને નરસિંહભાઈ બે એક વ્યક્તિ છે એવું હું ન કહી શકું. આ ગેજેટ મારા પિતાએ કરવું, એટલે ગેજેટ કરવા માટે પોતે વ્યક્તિ કરી શકે. મારા નામને મુકેશ કુમાર અને મુકેશભાઈ આ બે વ્યક્તિ હું છું એવું હું કરી શકું. કાના કોઈ પણ વ્યક્તિ કાનજીભાઈ અને કાનાભાઈ એક જ વ્યક્તિ છે એવી રીતે ગેજેટ કરી શકે. એટલે કોઈ પણ નામ હોય, બે નામથી ઓળખાતા હોય અથવા તો બે નામના અલગ અલગ પ્રકારના એની પાસે જો પુરાવા હોય તો એ ગેજેટ એટલે કે આ બે નામથી ઓળખાતી વ્યક્તિ આ પોતે એક જ છે એવું જાહેર કરવા માટે એને ગેજેટ કરી લેવું જરૂરી છે. તો એને દર વખતે સમયાંતરે જ્યાં જ્યાં જરૂર પડે ને ત્યાં બધા સોગંદનામા કે બધા ડોક્યુમેન્ટ આપવાની જરૂર ન રહે અને માત્ર એક ગેજેટની કોપી ત્યાં આપે તો એમનું કામ આસાનીથી સરળથી થઈ શકે છે. એટલે આ ગેજેટ કઈ રીતે કરવું હોય તો એ ગેજેટ માટે તમે કોઈ જાણકાર વકીલને કે કોઈનો સંપર્ક કરી, કેમ કે એના વિશે પણ આખી પ્રોસેસ કરી તો આ વીડિયો ઘણો લાંબો થઈ જાય. એટલે ડોક્યુમેન્ટ છે એ માણસને જિંદગીની અંદર કોઈ પણ કામની અંદર ખૂબ જરૂરી હોય છે. એટલે ડોક્યુમેન્ટની અંદર આપણા નામ બાબતે ક્લિયરિટી ન હોય, નામ અલગ અલગ પ્રકારના હોય તો આ સમયે સુધારી લેવાને એ ખૂબ મહત્વનું છે. કારણ કે એના લીધે ઘણી વખત ઘણા પ્રશ્નો જાગતા હોય છે. અને આપણે કેવું હોય કે જેને જે વસ્તુની જરૂર પડે ને એ એને તાત્કાલિક કરી નાખે, એટલી બધી ફાસ્ટ કરવી હોય. ઘણા હવે અમારી પાસે આવો દાખલો કઢાવવા આવે, ઘણા બધા આવે છે અમારે, અમે એને બીએનડી કહીએ એટલે મરણનો અને જન્મનો દાખલા કઢાવવાના હોય એને, તો અહીંયા આવે કે મારે જન્મ તારીખનો દાખલો કઢાવવાનો છે, એટલે અમે કહીએ કે ભાઈ આવી આવી રીતની પ્રોસેસ છે, એ ક્યારે આવશે? એટલે અમે કહીએ કે ભાઈ ત્રણ ચાર મહિના થઈ, આખી અરજી કરવી પડે મામલતદારમાં કે ઈધરા મતલબ મામલતદારની અંદર આ એપ્લિકેશન કરવી પડે, પ્રાંતમાં, સિવિલ કોર્ટમાં, બધી જગ્યાએ એની જોગવાઈ છે. તો આ ત્રણ ચાર મહિના મિનિમમ થાય. કે નહીં મને તાત્કાલિક કરી દો એમ. હવે એનો જન્મ થયેલો હોય ને એ પિસ્તાલીસ વર્ષના હોય, પિસ્તાલીસ વર્ષ સુધી એને યાદ નથી આવ્યું ને અમારી પાસે હવે તાત્કાલિક કરે. એટલે હું ખાલી એવું કહું છું કે આપણે જ્યારે જરૂર પડે ને ત્યારે ભાગીએ. એટલે આપણે હેરાન થાય ને એટલે થાય છે કે આપણને જ્ઞાન નથી. અને મારું સૂત્ર હું આ મારું જે વિડીયાની શરૂઆતમાં એટલે જ કહું છું કે માણસનો સૌથી મોટો દુશ્મન એ પોતાનું અજ્ઞાન છે. કારણ કે જેને જે વસ્તુની જરૂરિયાત છે, જે વસ્તુ એને કરવાની છે ને એનું જ્ઞાન નથી ને, એ વ્યક્તિ હેરાન થાય, ધક્કા ખાય, ખૂબ દુઃખી થાય, ખૂબ પરેશાન થાય. એટલે સામાન્ય વસ્તુઓ જે છે, સામાન્ય જે વાતો છે, સામાન્ય આપણી જે કાયદાનું જે જ્ઞાન હોવું જોઈએ, હું આ કાયદાનો જે જ્ઞાન આપું છું ને, હું કંઈ તમને કાયદો બધો સમજાવી શકવાનો નથી, મને ખબર છે કાયદો બધા વ્યક્તિને સંપૂર્ણ આવડવાનો પણ નથી, પરંતુ જે આમ જીવનની અંદર આપણા રોજબરોજના કામની અંદર આપણે જે રીતે હેરાન થઈએ છીએ એ રીતે સામાન્ય લોકો હેરાન ન થાય એવા આશયથી જ મેં આ મારી યુટ્યુબ ચેનલ બનાવી છે. એટલે આજના વિડીયોની અંદર નામ બાબતે કઈ કઈ રીતે કરી શકાય આ બાબતે હજી ઘણી બધી વાતો કરી શકાય તેમ છે, પરંતુ એ વધુ નહીં કહેતા આ વિડીયા બાબતે અથવા તો નામ કરેક્શન બાબતે તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો મારી આ યુટ્યુબ ચેનલ ન્યાયના અવાજની અંદર આ વિડીયાની નીચે તમે કોમેન્ટ કરજો, તો એનો હું યોગ્ય રીતે જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. ધન્યવાદ.